બેટી હિન્દુસ્તાન કી થીમ હેઠળ છિદ્રા પ્રાથમિક મિશ્ર શાળા ખાતે રંગારંગ કાર્યક્રમ યોજાયો. 26મી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિન, જેની ભારતભરમાં ઠેર ઠેર ભવ્ય ઉજવણી આન બાન શાન સાથે કરવામાં આવે છે. જે અંતર્ગત છિદ્રા પ્રાથમિક શાળા ખાતે બેટી હિન્દુસ્તાન કી થીમ હેઠળ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ સંજયસિંહ સિંધાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ટીપીઓ ઉમેશભાઈ પટેલ, જિલ્લા શિક્ષક સંઘ પ્રમુખ પ્રદીપસિંહ રાણા, રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ ઉપપ્રમુખ દિનેશભાઈ મકવાણા, મહામંત્રી રાજીવભાઈ પટેલ, બંકિમભાઈ પટેલ, સભ્ય પાઠ્યપુસ્તક સંપાદક મંડળ ગાંધીનગર, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ ઉપપ્રમુખ હરદીપસિંહ યાદવ સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે છિદ્રા પ્રાથમિક શાળાના આચાર્ય મહાવીરસિંહ ચુડાસમાએ પુષ્પગુચ્છથી ઉપસ્થિતોનું ભવ્ય ભાવભીનું સ્વાગત કરી દીપ પ્રાગટ્યથી પ્રારંભ કરાયો હતો. શાળાના બાળકો દ્વારા ભવ્ય રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દેશભક્તિ ગીતોથી ઉપસ્થિત મહેમાનો મંત્રમુગ્ધ બન્યા હતા. વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. શિક્ષકો બાળકોના કૌશલ્યો માણી સૌ હિલોળે ચડ્યા હતા. આ સહિત સરકારની પાલક માતા પિતા યોજનામાં શાળાના આઠ નિરાધાર બાળકોને નિસ્પૃહ ભાવે લાભ અપાવવા બદલ શાળા આચાર્ય મહાવીરસિંહ ચુડાસમાને સ્ટેન્ડિંગ ઓવેશનથી સન્માનિત કર્યા હતા તથા શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન કરવા બદલ તમામ ભાવવિભોર બન્યા હતા. સદર કાર્યક્રમમાં સરપંચ, ડેપ્યુટી સરપંચ, સભ્યો, ગામ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને નિહાળ્યો હતો અને બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો.